મારી પાસે જે લોડર દેખાય છે એ ફક્ત દોઢ લાખમાં તૈયાર થયેલું છે, જોઈ શકો છો. અને વજનની કેપેસિટીની વાત કરીએ તો પાંચસો કિલો વજન કેપેસિટી છે. અને રેક પણ સારા આવે છે. અને આ મિત્રો પાઇપ પણ સારા આવે છે. હજી સુધી પાઇપ આપણા ત્રણ વર્ષ થયા, એક બે હજાર એકવીસનું મોડલ છે અને આપણા mahindra ટ્રેક્ટરમાં તૈયાર કરેલું છે. તો mahindra ટ્રેક્ટર ચારસો પંચોતેરમાં ફિટિંગ કરેલું છે. mahindra ટ્રેક્ટરના આગળના ટાયર છસો સોળના છે અને પાછળના ટાયર જોઈ શકો છો તેરસો અઠ્યાવીસના છે. લિફ્ટિંગ કેસી લિફ્ટિંગ કેસી કેપેસિટીની વાત કરીએ તો એની કેપેસિટી તે અગિયાર ફૂટ છે. અને આ મિત્રો ખાતરના ફેરા છે. ખાતરના ફેરા ફક્ત બે મિનિટમાં ભરી દે છે. જો તમારે લેવું હોય તો નંબર આપણે સ્ક્રીન ઉપર આવી જશે, તેનો કોન્ટેક કરો. Bhagwati engineering works, Veraval road, Kajli. ફ્રન્ટની બોડીનું કામ પણ સારું છે, જો હેવી ડ્યુટી વાપરેલ છે. તો મિત્રો રાહ કોની જોવે છે? અને આ લેબરની વાત કરીએ તો જો ખેડૂત માટે બહુ ઉપયોગી છે. એનું કારણ કહું કે આપણે ખાતરનો ફેરો કે ધૂળનો ફેરો ભરવા જાઓ એટલે ત્રણસો, ચારસો કે પાંચસો રૂપિયા મજૂર લે છે. અને આ ફક્ત પચાસ રૂપિયાના ડીઝલમાં તમને ભરી આપે છે. આ બૂમની વાત કરીએ તો બૂમ હેવી ડ્યુટીમાં છે, જોઈ શકો છો. અને મિત્રો આમાં સારું એવું લોખંડ વાપરેલું છે. હજી ત્રણ વર્ષ સુધીમાં આપણે કાંઈ આમાં ફોલ્ટ નથી. અને આપણે એક પણ પાઇપ, ઓઇલ પાઇપ આપણે એને બદલાયેલ નથી, વાલ પણ બદલાવેલો નથી. પંપ પણ જે કંપનીનો પંપ હોય છે એમાં ફિટિંગ અને હાલી જશે. અને હા મિત્રો, હું તમને આગળ ખાતરનો ફેરો તમને બતાવીશ, જો કેટલી ઝડપથી ભરીને આપે છે.
આ સવા બારની ટ્રોલી છે, બે મિનિટમાં ભરી દઈશ.
ચાલુ જ રાખો.
બંધ કરી દો.